નમસ્કાર દર્શક મિત્રો, સિંધુ ઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દેવગઢ બારીયા ખાતે 15મું નાણાપંચ 2022/2023માં 10% જિલ્લા કક્ષાની ગ્રાન્ટમાંથી 13 ટેન્કર વિતરણ કરાયા. દેવગઢ બારિયા તાલુકાના જુદા જુદા ગામોમાં રૂપિયા 19,50,000ના 13 ટેન્કરો મંત્રી બચુભાઈ ખાબડના વરદ હસ્તે વિતરણ કરાયા. દેવગઢ બારીયા ખાતે પાણીના ટેન્કર વિતરણ કરવામાં આવ્યા, જે dahod જિલ્લાના જુદા જુદા ગામડાઓ રૂપિયા 1.35 કરોડના પાણીના ટેન્કરો વિતરણ કરાયા. જે પૈકી દેવગઢ બારીયા તાલુકાના ગામો જેવા કે સેવનિયા, રૂપારેલ, ફૂલપુર, પચિયાસણ, પૈણા, ઝાબ, સાદરા, કાળિયાકુવા, જામરણ, કાસટિયા, ભથવાડા, અંતેલા, પંચેલા જેવા ગામોમાં 13 પાણીના ટેન્કરો, જેની કિંમત રૂપિયા 19,50,000ના, જે ગુજરાત રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડનાઓના વરદ હસ્તે વિતરણ કરવામાં આવ્યા. જેમાં જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અરવિંદાબેન પટેલિયા અને હોદ્દેદારો, કાર્યકરો, અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ હાજર રહ્યા હતા. Reporter Irfan Makrani, Sindhuuday news, Devgadh Bariya.
દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીએ આઝાદીના 75 વર્ષ પછી એમના હાથમાં સુકાન લીધા પછી જે